વડતાલના સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ એવા VADTAL TEMPLE CAMITI બોર્ડની ચૂંટણી ચાર એપ્રિલના રોજ યોજાયા બાદ આજે વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. VADTAL TEMPLE કમિટીની સાત બેઠકોમાં એક બ્રહ્મચારી વિભાગની એક બેઠક બિનહરીફ થઈ હતી, જે બાદ આજે પાર્ષદ વિભાગની એક બેઠક, સંત વિભાગની એક બેઠક તેમજ ગૃહસ્થ વિભાગની ચાર બેઠકો પર આજે મતગણતરી યોજાઈ હતી, જેમાં સંત વિભાગમાંથી દેવપ્રકાશ સ્વામીનો એકસો એકત્રીસ મતે વિજય થયો, જ્યારે પાર્ષદ વિભાગમાંથી ઘનશ્યામ ભગતનો ત્રીસ મતે વિજય થયો છે.
આજે વિજય થયો છે એ મારો નહીં થયો, પણ શ્રી દેવ દેવપક્ષનો વિજય થયો છે અને મારી ઉપર જે સંતોએ વિશ્વાસ મૂક્યો છે એ હું નિષ્ઠાપૂર્વક સેવા માની અને ભગવાનની સેવા કરીશ. લક્ષ્મણ દેવને, હરિકૃષ્ણ મહારાજને વફાદાર રહી અને પાંચ વર્ષ સેવા કરીશ.
અમારા પક્ષ PENAL માંથી પાર્ષદ શ્રી ઘનશ્યામ ભગત એ ત્રીસ વોટથી વિજય થયા છે. બસો સુડતાલીસનું વોટિંગ હતું, એમાં ત્રીસ વોટથી અમારા પાર્ષદ ઘનશ્યામ ભગત, જે લક્ષ્મીનારાયણ દેવ પક્ષ PENAL, જે ઓરિજિનલ લક્ષ્મીનારાયણ દેવ પક્ષ PENAL છે, જે વર્ષોથી જીતે છે, એમાં નૌતમ સ્વામીના આગેવાની હેઠળ એ ઘનશ્યામ ભગત એ PENAL માં વિજય થયા છે.
દેશ વિદેશમાં કરોડો અનુયાયીઓ ધરાવતા VADTAL સ્વામિનારાયણની ચૂંટણીનો વિવાદ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો હતો. જોકે આખો મામલો હાઈકોર્ટમાં ગયો હતો, જેના કારણે હાઈકોર્ટે નિવૃત્ત ન્યાયાધીશની દેખરેખ હેઠળ યોજવાનો આદેશ કર્યો હતો. જે બાદ ચાર એપ્રિલના રોજ VADTAL સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળની ચૂંટણી યોજાઈ હતી. ત્યારે જોવું એ રહ્યું કે પાંચ વર્ષ માટે ચૂંટાયેલા આ સ્વામીઓ ફરી વિવાદમાં ન આવે તો જ લાખો ભક્તોની આસ્થા જળવાઈ રહે. Bureau report, V T V news.